હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરગવાની ખેતીની. સરગવાની ખેતીમાં કેટલી કમાણી થાય મિત્રો, તેને કેવી આબોહવા અનુકૂળ આવે, સરગવાનો જાતો કઈ કઈ છે તથા તેનું વાવેતર કેવી રીતના કરવું તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં અમે આપશું. તો વિડીયોને સંપૂર્ણ અંત સુધી જોજો, જેથી કરીને આપણે માહિતી સંતોષકારક મળી રહે. મિત્રો, એક ખાસ કરીને વિનંતી કે જો આપ અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા મિત્રો અમારે આવા ને આવા વીડિયો જોવા માટે બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને નોટિફિકેશન અમે વીડિયો મૂકતાની સાથે જ આપને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, સરગવો એક બહુ ઉપયોગી ઝાડ છે, જેનું વાનસ્પતિક નામ આપણે જાણીએ તો મોરિંગા ઓલિફેરા છે. મિત્રો, સરગવો મોરિંગેસી કુળનું ઝડપથી વિકાસ પામતું ઝાડ છે. મિત્રો, આ સરગવો આપણે ઓછી કાળજીએ વધુ આવક આપણે પૂરી પાડે છે, એટલા માટે ઘણા ખેડૂતો સરગવો વાવવાનું પસંદ કરતા હોય છે. મિત્રો, સરગવાને કેવી જમીન, કેવી આબોહવા અનુકૂળ આવે છે તેની વાત કરીએ તો સરગવો વિવિધ પ્રકારની જમીનમાં થઈ શકે છે, પરંતુ સારા નિતારવાળી રેતાળ ગોરાડું અને 6.3થી 7 પીએચ આંક ધરાવતી જમીન તેને વધુ માફક આવે. ત્યારબાદ મિત્રો, પાણીના ભરાવાવાળી જમીનમાં સરગવાના મૂળ કોહવાઈ જતા હોવાથી આવી જમીન તેને બિલકુલ માફક આવતી નથી. મિત્રો, સરગવો શુષ્ક પ્રદેશો માટે ઉત્તમ ઝાડ છે. 25થી 30 સેલ્સિયસ તાપમાન તેમજ તડકા છાંયાવાળું વાતાવરણ તેને વધુ માફક આવતું હોય છે. મિત્રો, સરગવાની હવે આપણે સુધારેલી જાતો વિશે વાત કરીએ તો PKM 1 આ જાત 1989માં તમિલનાડુ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં રોપણી બાદ ફૂલ 5થી 6 મહિનામાં આવવાનું શરૂ થાય છે અને ઉત્પાદન 7થી 8 મહિનાથી શરૂ થાય છે. ફૂલ આવ્યા બાદ 65 દિવસ બાદ સિંગ પરિપક્વ થાય છે. પ્રતિ ઝાડ 200થી 250 જેટલી શીંગોનું ઉત્પાદન મળે છે. પ્રતિ વર્ષ દરમિયાન એક હેક્ટરમાં 53 ટન જેટલી શીંગોનું આપણે ઉત્પાદન આ જાતમાં મળે છે મિત્રો. અને આ જાતમાં શીંગોની લંબાઈ આપણે જોઈએ તો 45થી 75 સેન્ટીમીટર અને વજન 150 ગ્રામ જેટલું જોવા મળતું હોય છે. ત્યારબાદ મિત્રો, બીજી જાતની વાત કરીએ તો PKM 2 આ જાત MP 31, MP 38ના ક્રોસ દ્વારા બહાર પાડવામાં આવેલ સંકર જાત છે. મિત્રો, આ પણ તમિલનાડુ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવી છે. રોપણી બાદ 6 મહિનામાં જ તેનું ઉત્પાદન શરૂ થાય છે. પ્રતિ ઝાડ દીઠ પ્રતિ વર્ષ 300થી 400 શીંગ જેટલું ઉત્પાદન મળી રહે છે. એક વર્ષ દરમિયાન મિત્રો હેક્ટરે 98 ટન જેટલી શીંગોનું ઉત્પાદન આપણે જોવા મળે છે. શીંગોની લંબાઈ 125થી 130 સેન્ટીમીટર અને વજન 280 ગ્રામ જેટલું આ જાતમાં જોવા મળતું હોય છે. હવે ત્રીજી જાતની વાત કરીએ તો CO2 એટલે કે CO2. મિત્રો, આ જાત પણ તમિલનાડુ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવી છે. પ્રતિ વર્ષ પ્રતિ ઝાડ દીઠ મિત્રો 350 જેટલી શીંગોનું ઉત્પાદન મળે છે અને શીંગની લંબાઈ 30થી 35 સેમી જેટલી હોય છે. ત્યારબાદ મિત્રો વધારે એક જાતની વાત કરીએ તો ODC3. મિત્રો, આ જાત 2017માં ઇન્ડિયન એગ્રી ફાર્મ દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં ફૂલ 3થી 4 મહિનામાં આવવાનું શરૂ થાય છે અને ઉત્પાદન 6 મહિનાથી શરૂ થાય છે. ફૂલ આવ્યા બાદ 65 દિવસે શીંગો વેચવા લાયક પરિપક્વ બને છે. શીંગની લંબાઈ 60થી 70 સેમી તેમજ વજન 70થી 80 ગ્રામ જેટલું આપણે આ જાતમાં જોવા મળે છે. મિત્રો, આ જાતમાં વાર્ષિક પ્રતિ ઝાડ દીઠ 300 શીંગ જેટલું ઉત્પાદન મળતું જોવા મળે છે. પ્રતિ વર્ષ દરમિયાન એક એકરમાં 25થી 30 ટન જેટલું ઉત્પાદન મળે છે. અને મિત્રો, એક ખાસ કરીને આ જાતની ખાસિયત છે કે પ્રતિ વર્ષ દરમિયાન 2 વખત ઉત્પાદન આ જાતમાં લઈ શકાય છે. હવે મિત્રો, આપણા ખેતરમાં આપણી વાડીમાં સરગવાની રોપણી કેવી રીતના કરવી તેની માહિતી મેળવીએ તો રોપણી માટે જમીન અગાઉથી ખેડીને સમતલ કરવી અને ત્યારબાદ સામાન્ય વાવેતર માટે મિત્રો 2 બાય 2.5 મીટરનું અંતર અથવા તો ઘનિષ્ઠ વાવેતર પદ્ધતિ માટે 1.5 બાય 1.5 મીટરના અંતરે ઉનાળામાં 45 બાય 45 બાય 45 સેમીના ખાડા ખોદીને તેને અઠવાડિયા સુધી તડકામાં તપવા દેવા જોઈએ, જેથી કરીને જમીનમાં જીવાતોનો નાશ થાય છે. અને ત્યારબાદ દરેક ખાડામાં 15 કિલોગ્રામ સારું કોહવાયેલું છાણિયું ખાતર માટી સાથે મિશ્ર કરીને ખાડામાં નાખવું જોઈએ અને ખાડા ભરી દેવા જોઈએ. મિત્રો, ચોમાસું બેસવાની સાથે જ પહેલાં છોડની રોપણી કરવી દેવી જોઈએ. મિત્રો, ત્યારબાદ એક વધુ માહિતી મેળવીએ તો નર્સરીમાં અગાઉથી જ બીજથી તૈયાર કરેલા છોડની રોપણી કરી શકાય છે. તેમજ બીજથી પણ ખેતરમાં સીધી રોપણી કરી શકાય છે. ખેતરમાં સીધી રોપણી માટે ખાડા દીઠ 2થી 3 બીજ રોપવા જોઈએ અને અંકુરણ પછી પ્રતિ ખાડા દીઠ એક જ છોડ રાખવો અને બીજા છોડ કાઢી નાખવા, જેથી કરીને આ એક છોડને સારું પોષણ મળી રહે અને આ છોડ ગ્રોથ પામે છે. હવે મિત્રો, તમે સરગવાની ખેતીમાં આંતરપાક પણ લઈ શકો છો. સરગવાના છોડ નાના હોય ત્યારે 1થી 2 વર્ષ સુધી તેમાં આંતરપાક તરીકે તમે શાકભાજી જેમ કે રીંગણ, મરચાં, ટમેટાં, કોબીજ, ફ્લાવર, ધાણા, પાલક, મેથી, ડુંગળી, મગફળી જેવા પાકોને ઋતુ અનુસાર તેમાંથી પૂરક આવક મેળવવા માટે લઈ શકો છો. મિત્રો, ખાતર વ્યવસ્થાપન કેવી રીતના કરવું તેની વાત કરીએ તો આપણે અગાઉ કીધું તેમ રોપણી વખતે દરેક ખાડામાં છોડ દીઠ 15 કિલા સારું કોહવાયેલું છાણિયું ખાતર આપવું અને ત્યારબાદ રોપણી બાદ ત્રીજા મહિને 45 15 30 ગ્રામ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ પ્રતિ છોડ દીઠ આપવું. છોડ 6 મહિનાનો થાય ત્યારે 45 ગ્રામ નાઇટ્રોજન પ્રતિ છોડ દીઠ આપવું જોઈએ. મિત્રો, હવે આપણે પિયતની વ્યવસ્થા જોઈએ તો તેનું પિયત કેવી રીતના કરવું, મિત્રો, તેને પાણી કેવી રીતના આપવું તેની માહિતી આપીએ તો સરગવાને આમ તો પાણીની ઘણી ઓછી જરૂરિયાત રહે છે. સુકારાની સ્થિતિમાં પણ તે ઉત્પાદન આપી શકે છે. આમ છતાં પણ ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા જરૂરિયાત મુજબ પાણી આપવાથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. વર્ષાયુ સરગવાને 15થી 20 દિવસના અંતરે પાણી આપવું જરૂરી બનતું હોય છે, જેથી કરીને મિત્રો સારું ઉત્પાદન મેળવી શકાય છે. બહુ વર્ષાયુ સરગવાને જરૂરિયાત મુજબ પાણી આપવાથી સારું ઉત્પાદન આપણે જોવા મળતું હોય છે, એટલા માટે એને જરૂરિયાત મુજબ પાણી આપવું જોઈએ. હવે મિત્રો, સરગવાનું ઉત્પાદન અને વીણી વિશે વાત કરીએ તો રોપણી બાદ પ્રથમ વખત ઉત્પાદન 6થી 8 મહિના બાદ લઈ શકાય છે. પ્રથમ વર્ષે ઉત્પાદન ઘણું ઓછું આવે છે અથવા તો નહિવત હોય છે. બીજા વર્ષથી પ્રતિ વર્ષ ઝાડ દીઠ 200થી 300 જેટલી શીંગોનું ઉત્પાદન મેળવી શકાય છે અને મિત્રો, ત્રીજા વર્ષથી 400થી 500 અને મિત્રો આગળ વધતા પછી 1000 જેટલી શીંગોનું પણ ઉત્પાદન મેળવી શકાય છે. પ્રતિ હેક્ટરે મિત્રો પ્રતિ વર્ષ જાત પ્રમાણે 30થી 50 ટન શીંગોનું ઉત્પાદન મેળવી શકાય છે. મિત્રો, ઉત્તર ભારતમાં શીંગ ઉનાળામાં પરિપક્વ થાય છે, જ્યારે દક્ષિણ ભારતમાં ફૂલ અને ફળ બે વાર આવતા હોવાથી ઉત્પાદન જુલાઈ સપ્ટેમ્બર અને માર્ચ એપ્રિલ એમ બે પરિપક્વ શીંગોનું ઉત્પાદન લઈ શકાય છે. મિત્રો, શીંગની વીણી ચપ્પુ કે દાંતરડા વડે કાપીને અથવા તો હૂકથી ખેંચીને થાય છે. મિત્રો, આની શીંગો જ આપણે ઉપયોગી છે એવું નથી, તેની પાન પણ માર્કેટમાં વેચાતા જોવા મળતા હોય છે. પ્રતિ વર્ષ દરમિયાન હેક્ટર દીઠ 6 ટન જેટલા પાનનું ઉત્પાદન મળે છે. ચોમાસામાં અને સૂકા દિવસો દરમિયાન ઉત્પાદન જુદું જુદું મળે છે, જેમાં ચોમાસામાં એક વીણીમાં 1120 કિલો પ્રતિ હેક્ટરે, જ્યારે સૂકા દિવસોમાં 690 કિલોગ્રામ પ્રતિ હેક્ટર જેટલા પાનનું ઉત્પાદન આપણે જોવા મળતું હોય છે. પાન અને પ્રકાંડ માટે મિત્રો 60 દિવસ જૂના છોડને પસંદ કરવામાં આવતો હોય છે. મિત્રો, આ રીતના તમે સરગવાની ખેતી કરીને કમાણી મેળવી શકો છો. મિત્રો, ઘણા ખેડૂતો આધુનિક ખેતી કરીને, વૈજ્ઞાનિક ખેતી કરીને કમાણી કરતા જોવા મળતા હશે. તો મિત્રો, આવી રીતના વિજ્ઞાનની સાથે હાથ મિલાવીને આપણે આધુનિક ખેતી કરવી જોઈએ અને મિત્રો આવક આપણે વધારવી જોઈએ. તો મિત્રો, અમને આશા છે કે અમારો વિડીયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને અમારા વિડીયોને લાઇક અને શેર કરીને મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહેશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.